સો આ છે યુરોપનો હાઈએસ્ટ પોઈન્ટ Jungfrau. તો હવે ત્યાંથી નીકળી ગયા છે, જઈએ છે સેનન, જ્યાં આગળ ડીડીએલજેનું શૂટિંગ થયું હતું બે સીનનું.
Okay, ready?
Yeah.
Three, two, one, let's go.
જો તમને ખાલી પેનારોમિક વ્યૂ બતાવી દઉં Jungfrauનો. હેલો, નવા દિવસની શરૂઆત થઈ ગઈ છે અને આજે પ્લાન છે એ છે ને યુરોપની સૌથી ઊંચી રેલવે સ્ટેશન છે અને ત્યાં જવા માટે અમે ટિકિટ કરાવી છે ગ્રિન્ડાવેલ ટર્મિનલ. ત્યાંથી કેબલ કાર જશે અડધા સુધી અને અડધેથી પછી ઉપર ટ્રેન જવાની છે. તો ચલો જઈએ કેબલ કારમાં, કેમ કે પંદર મિનિટમાં અમારું બુકિંગ સ્ટાર્ટ થવાનું છે. તો અહીંયાથી જઈશું ઈગર એક્સપ્રેસ કરીને છે, એમાં અડધે સુધી જવાનું છે. સોરી, પણ હવે ક્યાં સુધી જવાનું છે એનું પ્રોનાઉન્સિએશન મને નથી આવડતું. ઇન્સ્ટેન્જન એવું કંઈક છે. બચ્ચા પાર્ટી વેટ કરજો, હા, પડો નહીં.
ચાલો બેટા, એવું કે ચાલો.
ચલો ચલો, હવે બોર્ડ કરીએ છીએ. લેફ્ટમાં દેખે આખું ટ્રેન ટ્રેક છે. હવે કયા સ્ટેશનથી ડિપાર્ટ થાય છે ખબર નહીં, નહીં તો ટ્રેન ટ્રેકમાં બી જઈ શકો તમે. જો સરસ ટ્રેન જાય છે નીચે, મસ્ત ધીરે ધીરે ઉતરે છે, ધીરે ધીરે ઉતરે ટ્રેન. કેટલી નાની દેખાય અહીંયાથી. એક, બે, ત્રણ, ચાર, પાંચ ડબ્બાની છે. જેમ હાઈટ જાય છે ને ઉપર એમ કાન ભરાય. તો Jungfrau જે માઉન્ટેન છે એની ટોપ પર જે હાઈટ છે એ બાર હજાર ફૂટ છે. કાલે મેં જે કર્યું હતું એ સાત હજાર ફૂટ હતો. તો અમે ધીરે ધીરે જઈ રહ્યા છે યુરોપના ટોપ પર. જો માઉન્ટેન પર મોટો સ્વિમિંગ પુલ, એવું જ લાગે છે ને. તો ટર્મિનલે રાહ જોઈએ છે, દસ મિનિટ પછી ટ્રેન છે. અહીંયાથી બહારના વ્યૂ આવા છે. જો ઉપર બધું વાદળથી છવાયેલું છે.
હવે ટ્રેન બોર્ડ થઈ ગઈ છે અને નીકળી ગયા છે. ચાલો ઉપર જઈએ આપણે હવે. બચ્ચા પાર્ટી બી સામે ગોઠવાઈ ગઈ છે, ફર્સ્ટ ક્લાસ. કાન જો બંધ થશે, કેમ કે આપણે એલ્ટિટ્યુડ પર જઈએ છીએ, ઓકે? અને પાણી પીવાનું, એ અંકલ એવું કીધું હતું.
આપણે પાણી છે.
પાણી છે ને, લાયા જ છે આપણે. જ્યુસ બી લાયા છે, જ્યુસ બી લાયા છે. તો અંકલે ત્યાં શું કીધું હતું કે બચ્ચાઓએ વધારે પાણી પીવાનું, કેમ કે ડિહાઇડ્રેટ થઈ જવાય, પછી ઉપર ચડતા કાન બંધ થઈ જશે, બરાબર? બે વસ્તુ. અને દોડવાનું નહીં, દોડો ને તો શું થાય? શ્વાસ ચડી જાય. હા,
તો અત્યારે અડધે છે ને સ્ટેશન આવ્યું છે એટ્સમેર.
કયું સ્ટેશન આવ્યું? એક્સમિયર. તો આજે યંગ ફ્રુ ટ્રેનના ટ્રેક છે એ બનાવ્યા હતા આ લોકોએ ઓગણીસો બારમાં, એટલે મોર દેન હંડ્રેડ યર્સ થયા. અને આ જે છે યુરોપની હાઈએસ્ટ રેલવે, અને આ બનાવવામાં એમને છે ને સોળ મિલિયન ફ્રેન્કનો ખર્ચો થયેલો, જેમણે એસ્ટિમેટ કર્યું હતું એનાથી ડબલ થયેલો. પણ ઇમેજિન કરો કે સો વર્ષ પહેલા આ લોકોએ આ ટ્રેક બનાવ્યા હતા. સ્ટેશને ઉતરી ગયા છીએ. I don't know કઈ બાજુથી એક્ઝિટ છે, આ બાજુ જ છે exit. Part of the station જ છે આ. તો ટ્રેન સ્ટેશનથી બહાર આવતા જ આવું ડેક છે. ત્યાં આગળ સુવિનિયર શોપ છે લેફ્ટમાં, રાઈટમાં લાઉન્જ છે, ખાવા માટે કોફી પીવી હોય કે એવું હોય. ને ઉપર ડેક પર જવું હોય તો I think so ઉપર લખ્યું છે Top of Europe Lindt Heaven, એ ઉપર છે. Self service Bollywood, okay. So Bollywood Indian buffet બી છે, જેમાં yogurt, tomato, onions, paratha, yellow dal, chana masala, veg curry, chicken curry, basmati rice, બધું જ આપણને મળી જશે. એટલે ઇન્ડિયન ખાવું હોય તો અહીંયા મળી જશે તમને. અહીંયા ઉપર છે, તમારે ડિસ્કવરી ટૂર કરવી હોય તો બી છે, જે નોર્મલી દોઢ એક કલાક જેવું થાય તમારે ડિસ્કવરી ટૂર કરવી હોય તો. હવે એન્ટર કરીએ છીએ થ્રી સિક્સટી સિનેમા ટૂરમાં, જે અપ્રોક્સિમેટલી પાંચ મિનિટ જેવું થવું જોઈએ, જેમાં તમને ચારે બાજુ દેખાશે ગ્લેશિયર. શ્વાસ ફૂલે છે ધીરે ધીરે, પણ મેનેજેબલ છે.
તો અત્યારે ટોપ પર આવી ગયા છે Jungfrau Jungfrau.
哎呀，认不到了，没人。
Actually નીચે બધો સ્નો જ છે, કશું જ દેખાતું નથી. સો આ છે યુરોપનો હાઈએસ્ટ પોઈન્ટ Jungfrau. અહીંયા બી કાબરો છે આટલી હાઈટ ઉપર બી. જો ખુલ્લું હોત તો સરસ દેખાત નીચે, કેમ કે અત્યારે બધું વાદળ જ છે આમાં નીચે. હવે ડેકથી નીચે આવીને જઈએ છીએ હવે આલ્પાઇન સેન્સેશન. પંદર મિનિટ જેવું થવું જોઈએ. એ પર ડિસ્પ્લે કર્યા છે બધા મિનિચર મોડલ્સ. જો આટલા હાઈ એલ્ટિટ્યુડ પર આવ્યા હતા આપણા ક્રિકેટરો. કપિલ દેવ બોલિંગ કરે છે જો. તો અહીંયા હવે જઈએ છીએ અમે બહાર. ના, જો હું આપું છું ઇન્ફોર્મેશન બધી મારી ફર્સ્ટ ટાઈમ એક્સપિરિયન્સની છે, મેં કોઈ જ રિસર્ચ કર્યું નથી. એટલે વાહ, અહીંયા બધી સ્નો એક્ટિવિટી તમે કરી શકો છો. તો અહીંયા આગળ you can take your time. જો બધી એક્ટિવિટી કરવી હોય તો ટિકિટ છે અહીંયા આગળ. આના જે છે પંદર સ્વિસ, ના સોરી વીસ સ્વિસ ફ્રેન્ક છે. અહીં આગળ બહાર બી છે. ઓફિશિયલી નામ આવી ગયા છે છેક ઉપર. અહીંયા બધી જ એક્ટિવિટી થશે તમારે. પ્રોપર સિનિક વ્યૂ છે અહીંયાથી, એટલે ફોટો માટે બહુ જ બેસ્ટ તમે જોઈ શકો છો. ઓ my God, glacier જુઓ, અડધું તૂટેલું છે. જો તમને ખાલી પેનારોમિક વ્યૂ બતાવી દઉં Jungfrauનો.
તો અહીંયા છે ને બારે માસ તમારે બરફ મળી રહે જોવા. પણ જો તમે આવતા હોય તો મેક શ્યોર કરજો કે એ લોકોની વેબસાઇટ પર તમે ચેક કરી લો પહેલાં, કેમ કે વેબસાઇટ પર છે ને લાઈવ કેમેરા પર, એટલે મીન્સ કે લાઈવ વેબકેમ હોય છે, એમાં તમે ચેક કરી શકો છો કે કેવું વેધર છે અહીંયા. એ વેધર ચેક કરીને આવવાનું તો સારું. તો આ છે guys top of the Europe. અને અહીંયા તમારે એક્ટિવિટીઝ, આ સ્નો એક્ટિવિટીઝ કરવી હોય ને તો બી છે ત્રણ ચાર, પણ એમાં કેવું નોર્મલી ક્યુ હોય છે, એટલે હવે અમે ક્યુ નથી, ક્યુમાં નથી ઉભા રહેવાના, કેમ કે ઓબ્વિયસલી અમે છોકરાઓ સાથે આવ્યા છે. તો
Sides, that's the sides.
हम लोग को वे zip Line करवाना थोड़ी।
There you are, make it nice and snug. So we got side, side, center. Excellent. Put that around your head. Do you want to look for a helmet?
ઝીપલાઇનમાં આટલું ઉપર ચડીને જવાનું છે,
થશે રેડી તમારથી?
તાપ ચડનારો લાગે.
Okay, ready?
Yeah.
Three, two, one, let's go.
Oh no!
હા, મજા આવી ગઈ, પણ મારા ચશ્મા પડી ગયા.
દાદા, મેં તો બૂટ બધું નીકળી ગયું.
હા, શ્વાસ ચડી ગયો છે કરીને ના પણ
Hi. Hi.
મજા આવી ગઈ.
મજા આવી ગઈ.
Hi. So much. Can we slide down this?
Hey.
How was your experience?
Good.
Amazing.
Was it good?
My hands, my hands, I can feel them, but that's cold.
Yeah. You know, you know when you put your hands inside the snow for too long, your hands, your your hands turn black.
But you have to be quick. Hurry up, hurry up, chalo. We have to be quick, sorry.
Even my mom.
And on your way, if you can find my glasses, that'll be good.
Uh,
Because <laughs> I, I have lost my glasses.
yeah, that were more than one thousand pounds.
I know, yeah. Let's go.
Oh, oh.
Let's go, guys. We have to be quick. Come on. Let's go. જો ચશ્મા પડી ગયા હતા ને, આવી રહ્યા, આવી રહ્યા. આ બચી ગયા. ચાલ, ધીમે રહીને ઉભો રહે. સી, હા, બચી ગયા.
તૂટી ગયા. તૂટી ગયા?
તો હવે જઈ રહ્યા છે ઇન્ડિયન રેસ્ટોરન્ટમાં બફે ખાવા. જોઈએ મેન્યુ ને એવું શું છે, કેમ કે અમારી જોડે હવે કલાક છે હજુ ખાવા માટે ને એનું. કલાકમાં ખાઈને પછી નીચે ઉતરી જઈએ.
ચાલો ખાઈએ ઇન્ડિયન રેસ્ટોરન્ટ. બોલિવૂડ નું એન્ટ્રન્સ છે, પણ ઉપર અનફોર્ચ્યુનેટલી એ લોકોએ એવું લખ્યું હતું કે we are fully book. તે છતાં we are trying our luck, પૂછવા માટે જઈએ છીએ કે જો મળી જાય તો. જમવાનું આવી ગયું છે, ચાલો જમવા. છોલે, ચણા, રાઈસ, પાપડ અને આ વ્યૂ. વ્યૂઝ તો જોરદાર છે ખરેખર. અહીંયા આવીએ ને તો જ ખબર પડે. ઉતરતા આલી દીધી છે chocolate, thank you for visit. ફટાય માર્યા. તો હવે નીચે જવાના ગંડોલા રાઈડ માટે ટર્મિનલ આવી ગયા છે. અહીંયા ચારેય બાજુ આવા થ્રી સિક્સટી ગ્લાસ મારેલા છે સ્ટેશનમાં. કોઈ બી દિશામાં બેસો, તમને નાઇસ વ્યૂ મળે. તો હવે ત્યાંથી નીકળી ગયા છે, જઈએ છે સેનન, જ્યાં આગળ ડીડીએલજેનું શૂટિંગ થયું હતું બે સીનનું. તો અત્યારે ગામડામાંથી પસાર થઈ ગયા છે. તો સાનન ગામમાં આવી ગયા છે અને પાર્ક કરી દીધી છે ગાડી. પાર્કિંગ કર્યું, એની સામે જ રેલવે સ્ટેશન છે ને રેલવે સ્ટેશન છે એની ડાબી બાજુ બ્રિજ છે. એ બ્રિજ ઉપર બી શૂટિંગ થયું હતું એક. ચાલો જઈએ, થોડા ફોટા બોટા પડાવીએ. આ રહ્યું તમારું રેલવે સ્ટેશન સાનન.
તો અહીંયા લેફ્ટમાં છે આઇકોનિક બ્રિજ, જ્યાં શૂટ થયું હતું. જો બધા ચાલુ જ છે વિડીયો અને ફોટોગ્રાફી બધાની. એકચ્યુઅલી ફોટો એ છે રાજ અને સિમરનનો, અને જમણી બાજુ એરફિલ્ડ છે. તો સ્ટેશન પર બી અહીંયા આગળ એક મુંબઈ લોકલ કરીને છે રેસ્ટોરન્ટ જેવું, ત્યાં આગળ તમને વડાપાવ, પાવભાજી બધું જ મળી જશે. એટલે એકચ્યુઅલી તમે અહીંયા આવો તો ઇન્ડિયા મિસ નહીં થાય. હા, પણ થોડું કોસ્ટલી છે, થોડુંક નહીં, બહુ જ કોસ્ટલી છે એકચ્યુઅલી. સો આ સ્ટેશન સાનેન ગસ્ટો કરીને ગામ છે, હે ને? કયું ગામ હતું?
ગસ્ટર.
ગસ્ટડ. ત્યાં આગળ ઇન્ડિયન રેસ્ટોરન્ટ છે મેંગો કરીને, ત્યાં જમવા જઈએ છે અત્યારે. હવે જો અહીંયા બધા જ સેલિબ્રિટી આવેલા છે ઓલરેડી, વિરાટ કોહલીથી માંડીને, બોની કપૂરથી માંડીને, સૈફ અલી ખાનથી માંડીને બધા છે. સાઉથ ડર જદાઈ ચાંદની છે, અનુષ્કા છે, ફરીના. એટલે ચલો, રેસ્ટોરન્ટ તો સારી ખોરી કાઢી. પછી આ વોલ પર છે કોણ છે? કોહલી છે, વરુણ ધવન છે.
સરસ એવી રેસ્ટોરન્ટમાં બેઠા છે. ટીવીમાં બધા સ્ક્રીન, ટીવીમાં બધા એ જ બતાવે છે કે જે જે શૂટિંગ થયું હોય સ્વિટ્ઝરલેન્ડમાં બધા મૂવીના.
ઓર્ડર થઈ ગયો છે. જો ગોઠવાઈ ગયા બધા. જે આ બિલ્ડિંગો બધી મસ્ત લાકડાની છે, જૂની એવી. અમે આ રેસ્ટોરન્ટમાં ખાધું હતું મેંગો, બહુ સરસ હતી. પછી આ સ્ટ્રીટમાં ઘણા એવા ગાયનોના શૂટિંગ થયા છે. અમે તે રેસ્ટોરન્ટમાં બેઠા હતા ને, તો એ પ્લે કરતા હતા બધા જે જે ગાયનો કે મૂવીના શૂટ થયા ને. હાઈ સ્ટ્રીટ છે અહીંયા ગામની, જોરદાર બિલ્ડિંગો છે. કેમેરો જસ્ટિસ નથી કરતો, સાચું કહું ને તો વીસ ટકા જસ્ટિસ નહીં આપતો કેમેરો રિયલ કરતા.
કોઈ વાઇન કે બ્રાન્ડીના શોખીન હોય તો આવી રહેજો. લુઈસ ફોર સીએલના પ્રાઇસ છે four ninety, three thousand litre. જો આ પોઈન્ટ ઉપર બી ઘણા શૂટ થયેલા છે સોંગ્સ. સાઉથ ઇન્ડિયન જોયા હતા હમણાં ટીવી પર સોંગ્સ. જમી અને પરવારીને નીકળી ગયા છે. હવે રાતના સાડા દસ થયા છે અને પહોંચતા હોટલમાં અમારે મિનિમમ દોઢથી બે કલાક જેવું થશે. પછી જઈને સૂઈ જઈએ અને કાલે મળીએ માઉન્ટ ટિટલીસે. તો ચલો, thank you for watching.